D N T V, a leading local news channel of Vadodara.
પાટણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો જન આશીર્વાદ સંમેલન યોજાયો હતો. આ સંમેલનમાં ચંદનજી ઠાકોરે નિવેદન આપ્યું હતું કે ચંદનજી જીતશે તો શોધવા નહીં આવવું પડે. સાત એ વિધાનસભા બેઠક પર જનસંપર્ક કાર્યાલય ખોલીશ. હું સાંસદ બનું તો મારો પગાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના વિદ્યાર્થીઓના શિક્ષણ પર ખર્ચ કરવામાં આવશે. આ સાથે જ ચંદનજી ઠાકોરે ફરી પાઘડી ઉતારીને ઇમોશનલ કાર્ડ અપનાવ્યો હતો. ઉંદરા ગામે ક્ષેત્રપાલ દાદાએ પાઘડી ધરી હતી ત્યારે તમે અઢારે આલમ બેઠા છો, બે હાથ જોડી અને પાઘડી ઉતારો છો કે આ પાઘડીની લાજ ન જવા દેતા.
આલમ છત્રીસે કોમ કાયમ નાટક કરે, ઉમેદવારને અડધી રાતે ફોન કરે.
આપ સૌનો ખૂબ આશીર્વાદ અને પ્રેમ મળી રહ્યો છે. મારી જીત એ તમારી જીત હશે, મારી જીત એ તમારી જીત હશે. આપ જાહેર મંચ ઉપરથી આપ સૌને આહવાન કરું છું. બીજું, હું આપની વચ્ચે વચને બંધાવું છું કે તમે મને એમપી બનાવીને દિલ્હી જ્યારે મોકલશો ત્યારે તમારે મને પાટણ શોધવા માટે નહીં આવવું પડે. તમારા સાથે સાત વિધાનસભામાં મારા કાર્યાલય હશે અને સાથે સાત કાર્યાલયમાં આપ બધા ત્યાંથી જ જે નાના મોટા કામો કરવાના છે તે કરશું. બીજું, આપણી સૌની વચ્ચે મંચસ્વ સૌ આગેવાનો બેઠા છે. મારી પણ એક જાહેરાત છે. આપના આશીર્વાદથી હું સંસદ તો બની જવાનો છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ મારો જે પગાર આવશે એ પગાર આ વિસ્તારના, આ લોકસભાના વિસ્તારના તમામ તમામ મારા જે ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે અને શિક્ષણની પાછળ ત્યાં ખચરવાનો થશે, ત્યાં એક ટકો ચંદનજી ઠાકોર અચકાશે નહીં એવી સૌને ગેરંટી આપું. છેલ્લે સમાજ અઢારે આલમ બેઠું છે, બે હાથ જોડીને વિનંતી કરું છું અને પાઘડી ઉતારીને આપણી વચ્ચે વિનંતી કરું કે ઉંદરામાં મેં મારા ખેતરપાલ દાદાએ પાઘડી ઉતારી હતી, આજે આપની વચ્ચે સમાજ વચ્ચે પાઘડી મૂકું છું કે મારી પાઘડીની લાજ રાખજો. હું તમારું ક્યાંય ખોટું નહીં થવા દઉં, તમારું ક્યાંય અન્યાય નહીં થવા દઉં. જાહેર ચોકમાં મંડપ બાંધીને જેટલા હશે એટલા બધાને ભેગા બેહાડવાનું કામ કરીશ. આ ચંદનજી ઠાકોર કામ કરશે. અત્યાર સુધી આપની વચ્ચે ખૂબ પ્રેમ ભાવ મળ્યો છે. સાતમી તારીખ સુધી આપ સૌ પંજાના નિશાન પર મતદાન કરી ચંદનજી ઠાકોરને દિલ્હી મોકલો, સદારામ બાપાના ભગતને દિલ્હી મોકલો. એ જ શુભકામનાઓ સાથે આપ સૌનો આભાર. જય ભારત, જય હિન્દ.